તું બાઈક લઈને હું આવી લે, હા, ખબર નહીં પડતી તને?
પાડતો નહીં,
હા, પાછું વાળ બાઈક, પાછું વાળ બાઈક, પાછું વાળ તું, પાછું વાળ બાઈક મારું પાછું.
પાડતો ને મારું બાઈક ના વળે પાહું. મારું બાઈક તો આજે પાછું નહીં વળે, કાલે નહીં વળે.
એટલે ચમ નહીં વળે?
મારા આ રસ્તે બાઈક મારો આમ જ જવું જોઈએ.
આ બા રસ્તો રે ને એ અમારે કઈ દેવાનો, તમારો રસ્તો આ કહી દેવાનો. હા, તમારે આ રસ્તે હેડવાનું, આ રસ્તે નહીં હેડવાનું.
એટલે અમારે ઘટીએ કે કઈ જ નહીં ગયેલો હોય કે હોય કે વહીને હેડવાનું, વહીને હેડવાનું.
તમને કઈ ગયા એટલે
મારું બે બધા રસ્તે હેડે.
વાય વાય નહીં હેડવાનું, વાય નહીં હેડવાનું. આ આ રસ્તે બાઈક નહીં હેડવાનું, આ રસ્તે જ જવાનું. બાઈક ઓમથી ઓમ જવાનું.
તે બાઈક બાઈક કરી લો, હું લઈ લઉં સાઈડમાં.
આ આ બાઈક પાછું ના વળે, આ મોટા ઘરનું બાઈક હે.
આ મોટા કાઠી બાઈક તો આવ્યું દેખાય, તમારે તો આજકાલનું બાઈક દેખાય હેડ્યું.
મારા બાપા મોટા હતા, તમારા બાપા નાના હતા, એટલે તમારે નેનો બાઈક કહેવાય.
ના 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 મેળાવ, બાઈક મારું હટશે.
બાઈક પાછું લાગ્યું ભાજ્યા હું
એટલે તમે કોની વાત કરો બાઈકની?
તારા બાઈક ની, બીજા કોઈનું બાઈક તો હે નહીં. આ બે બાઈક હે.
હા તો અડી જો, તારા તો અડી જો.
હા જો હાલ ભાજ નાખું જો.
જો આ પાંચ નાખ જો,
An unknown phone number sent a long message.
ઊંધા તારી બુચી કાપી નાખી તો તારે રડે તો.
તારી તમારે જોડે હેડે એટલે કાયદેસર જો આ પડશે હાલે તું જો.
અરે હાલ મંગાવું, હાલ છોકરા અંગત મંગાવું જો અડી તો તારે.
હા તો પાડો તો પાડો, ખબર પડે.
હાલ
પાડો લે
તારી
એટલે મારું તમને નહીં ખબર પડતી મારા બાઈક અડવાન આવે હે.
મારા બાઈક ના અડે તમે. તારે કરવાનું શું એમ કે મને બાઈક આ પાહુ લેતો નહીં તારે.
મારે આ જગ્યાએ બાઈક અટશે નહીં.
તારે કરવાનું શું કે મને?
તમારે જે થતું હોય ને એ કરી લેવાનું. બાકી આ બાઈક રહ્યું ને કોઈ કોઈ નહીં અટશે નહીં. જો કોઈ નહીં જાય, કોઈ નહીં જાય, આ બાઈક કોઈને જ જાય.
સારું તાન હું આ બાઈક હટા લેજે કહું, હજુ કહું તને.
તો તમે સુધરી જો, પ્રેમથી કહી દઉં.
હા,
અરે એ સની લગઝગ કરો બે જણા.
એટલે આ બાઈક પાછું નહીં લેતા યાર, રસ્તો અમારો કાયદેસરનો.
તો મારે આ રસ્તો નહીં
ના, રસ્તો બેનો છે.
પણ બે
આ શું વાતનો ઝઘડો એ તો કહો મને.
આ રસ્તો તો અમારા ગાઈડિયાનો, અમારો કાયદેસર રસ્તો.
હા હા,
હા ભાઈ, કે આ રસ્તો અમારો હોય એટલે હું કાયદેસર મારો રસ્તો, એટલે હું તો ધણી જાઉં.
બરોબર. એવું ના હોય કે રસ્તો ગોમનો હોય, તમારા બાપ દાદાનો નહીં હોય.
ચમ એટલે બાપ દાદાનો નહીં, એટલે આ અમારા ગાઈડિયાનો રસ્તો હર્યો, એટલે અમે અમે ધણી થઈએ.
હવે તો બધા હેડ્યા હે. એવું આ ના ચાલે દિલબા, ખોટું હો.
એટલે આવી રીતના બીડો નહીં ચાલે. તો એટલી રીતે હું કહું લે બાઈક હટાવો, બાઈક હટાવો.
પણ કઈ રીતનું ખોટું? આ રસ્તો ગમે એને પૂછો તમે તાર ગોમને કે આ રસ્તો કનો,
એ હો ગમે ગમે તેમ પૂછવાનું રહ્યું, પણ એ રસ્તો કોઈનો હોય નહીં, આ રસ્તો ગોમનો જ છે.
એ ના ચાલે. ભાઈ બાઈક હાંકવાનું નહીં દઉં હું.
તમારે બેના કરવાનું હોય શું ઈ કહો પેલા મને.
ના મારે હે ને આમ તમે તમારી રીતે સમજાજો, ના ખોટી માર ખા.
હા દિલભા, સમાધાન કરવાનું કે નહીં કરવાનું?
સમાધાન તો આજે નહીં થાય ને કાલે નહીં થાય.
તમારે
મારે જો ઈરા નહીં થતા તો હું આ સમાધાન આજે નહીં થાય, કાલે મારે નહીં થાય.
મોની જો મારા કેવું સમાધાન કરી દો.
સમાધાન તો આજે નહીં થાય ને કાલે નહીં થાય, તારા જે થાય તોડી લેજે જા.
જો આ ભાતભા, આ જો તમારી વાત નહીં માનતા ને મારી વાત અરે માનતા નહીં.
હા બોલો દિલભા, શું કરવાનું હોય?
કશું કરવાનું નહીં, સમાધાન તો નહીં જ કરવાનું.
એટલે આ હજુ કોઈ માની જો.
નહીં બરોબર, અત્યારે તો હું જાઉં હું, પણ તું મને એકલો ભેગો થા પછી તારી વાતે.
હા હા, તે જેટલા હોય ને એટલા લઈને આવજો તમે તાર.
હમ સારું તાન જોબડીને ટેકરાય ચાલે આલુ કહે.
અને ચોકન આવશો? સારું સારું, આવજો તાર. આ કલજી કોઈ નહીં બીવાતો નહીં, બીવાતો રહેવાનો નહીં.
અલે મારી વાત મોનો લ્યા, સમાધાન કરી નાખો હજુ.
આ સમાધાન આજે ના થાય કાલે ના થાય ભજભા.
જો ભાતુભા, હા હેડે આપણે.
હજુ પાછું ભાઈ
અલ્યા અડી ગયું તું યાર.
હા
ભેગો થશે કાલથી. એમને જબરી કરી છે. મારા બેનું રાતે સમાધાન કરાવવું જ પડશે ને કા બે એક આધો ઓછો થાય. મારા રાતે સરપંચ ડેલિગેટને લઈને આવવા જ પડશે, નકર એક આધો ઓછો હાચુકલો થઈ જાય. હા હાલ તો ઘેર જવા દે. એટલે આ પેલા બેના સમાધાનનું તો કીધું હ, પણ એકે મોને તો હ નહીં. હવે મારા ડેલિગેટને ફોન કરવો પડશે. ડેલિગેટને ફોન કરી અને પછી સરપંચને વાતની જાણ કરીએ. જો અમારા બેથી પતતું હોય તો પતાવી દઈએ, નકર પછી સરપંચ જોડે લઈને જઈએ. ડેલિગેટને ફોન કરવા દે. હલો,
હા
એટલે ડેલિગેટ કેટલો હો?
હા, ઘરે.
તો પેલા સરપંચના ક્ષેત્ર જોડે આવો ને, થોડું એક સમાધાન કરવાનું હતું.
એટલે કનુ?
અરે આ પેલા દિલભાન પેલા કલજી નહીં, એટલે હમણાં રસ્તા વચ્ચે બાંધતા હતા, રસ્તાનો કોઈક ડખો હતો, તે મેં કીધું લે સમાધાન કરી દો, તે બેમાં એકે માનતા નહીં.
હા, એવું હે?
હવે તમે આવો ને તો સમાધાન થતું હોય તો પછી સરપંચ જોડે વાત નહીં લઈ જાવી.
હા, હેડો આવું, હેડો.
તો આપણે સરપંચનું ક્ષેત્ર ઈકણ આવો
એ આવું, હેડો હાલો.
હો.
હા.
એ હા, મને ખમ પોકવા દે. ટાઢે જબરજસ્ત પડે હે.
એટલે આ ડેલિકેટ કેટલા રહ્યા? અમને ઠેકાણું જ નહીં હોતું, જો ત્યાં રખડતા ફરતા હોય.
લે આગેવાન કેટલા હો?
એટલે અરે આ બાજુ આવો
એ હા આવું હેડો.
તમે, ભૂડો બહુ વાર કરી.
એટલે પણ બુડો આવતો તો બાઈક લઈને, એટલે હળવે હળવે આવ્યો. ઠંડીનો ઠંડી નહીં બુડો.
શું હળવે હળવે આયા? સમાધાનના કોમમાં ભાઈ ઢીલ ના મૂકવાની હોય.
હા પણ ઠંડી હતી એટલે યાર.
ઠંડી તો વાત સાચી, ઠંડી તો અમને લાગે છે. હવે વફળો મારી વાત.
હા એટલે હા બોલો.
એટલે આ કલજીના દિલપાનો બપોરે ડખો થયો તો એનું સમાધાન કરવા મૂક્યો તો પણ સમાધાન થયું નહીં. હવે આ બે જણા બાજુ બાજુ થઈ રહ્યા અને એમાં એક આધો ઓછો થાય નહીં પહેલાં આપણે સમાધાન કરાવવાનું.
હમ એટલે ભાઈ ડખો ચી વાત નહીં એમને.
ડખો રસ્તાનો હો, પેલા દિલભા કે આ રસ્તો કે અમારા ઘડિયાનો હો, પેલા કલજીન કે વહી નહીં હેડવાનું.
હા હા
હવે રસ્તો તો ગોમનો બધાય હેડે, એવું હાટું હોય કે દિલભા એકલા જ હેડે? તો એ વાતનો ડખો હ.
હા ના વાત સાચી. હા
આપણે દિલભાના કલજીન હોય બોલાવીએ અને આપણા સમાધાન થતું હોય તો સરપંચ જોડે જવું નહીં, બરોબર?
હા
તો હું દિલભાને ફોન કરું. ચેટલી વાર કરશે ફોન ઉપાડવાનો?
હા એ ફોન ઉપાડતા નહીં અત્યારે.
એટલે આ દિલભા કેટલો હો?
હા, ઘરે હતો.
તો પેલા સરપંચનું ખેતર કણ આવો ને, થોડું કામ હ.
તો રાતનું શું કામ પડ્યું મારે?
એટલે આ થોડું કામ હા, આવો ને
આવું હેડો.
જલ્દી આવજો હો. કલજીને ફોન કરવા દે.
કલજીને ફોન કરો તાર.
કલજીનો નંબર ગોતવો પડશે. લે કલજી જેટલો હશે હવે.
રિંગટોન તો સારી રાખી.
કલજી યાર ભોળો માણસ,
વાત સાચી.
દિલભા જ નામથી નહીં હાલતા.
દેવભાન સમજી નહીં હાલતા ને તો હમણાં બધા હાલશે.
ઓ હલો,
બોલો બોલો આગેવાન બોલો.
આ કલજી કેટલો હો?
આ ખેતરમાં તો
તો આપણે પેલું સરપંચનું ખેતર કણ આવો ને,
એટલે મારે શું કામ પડ્યું?
એટલે આ થોડું કોમ હે તમારું.
એવું હોય એમ ને?
હોવે
હારું હળો આવો હળો.
જલ્દી આવજો હો.
એ હારું હળો, હાલ જ આવી જાઉં.
એ હા નડો, એરા બે જણા આવે હા, આપણે ફારી એમની વાત જોઈએ.
હમ આપણે હવે ફરી પતાવી દઈએ અને પછી સરપંચ જોડે જઈએ.
ફોન હોય પતા હતું તો પતાવી દઈએ, બરોબર? પછી સરપંચ
એટલે આગેવાન,
અરે અરે આ બાજુ આવો,
હા હડો. આગેવાને ચમ મને રાતનો બોલાવ્યો છે?
આવો જ ખરા ભાઈ કહું.
લે ડેલિકેટ નો આગેવાન નો બધું શું કયો?
આવો દિલભા.
હા
આવો આવો, મારો ઘડીક થોડું કોમ છે તમારું.
બોલો, શું કોમ હતું કયો?
કોમ હતો.
કોમ તો કયો પણ
હા કહીએ કહીએ, શાંતિ રાખો, સારું જ છે કોમ, કોઈ ખરાબ નહીં.
હા હા, આવા કોક.
એ ભાઈ આવે હે, એ આવી જાય પછી આગળ આપણે વાત કરીએ, બરોબર?
એવું છે એમ? હા બરોબર બરોબર.
તો ઘડી વાર ઉભા રહો.
હા બધું હડો.
ને આગેવાને મને તો કેમ બોલાવે છે? આ રસ્તા બધું પાણી જોયું તો ખરી, આ તલાવ લાગે ઉભરી જ ગયું હોય. લે આ આગેવાન આગેવાન હાલ પડો તમને દાડા હારા ઉઠતા નહીં. બહુ યાર હમણાં પડતો પડતો રહી ગયો. લે તારે ડેલિકેટનું બાઈક પડ્યું લે. એટલે પેલા કાર મોટાનું બાઈક પડ્યું હોય તો કોક હશે તો ખરીદે. લે આગેવાન,
અરે આ બાજુ આ બાજુ સીધા સીધા હેડે આવો.
સીધા સીધા હેડે આવો.
એ કલજી આવો આવો
એ આવો
જલ્દી આવો.
આવો આવો.
આવો આવો ડેલિકેટ આવો.
હા, મજા
શું કયો, મજા?
શાંતિ.
બસ શાંતિ શાંતિ. તમારે શું કયો?
અમારે શાંતિ.
બોલો બોલો, શું હતું?
એ પેલા સમાધાનની વાત હતી યાર.
દિલભા, આમ આવો કે યાર.
સમાજ
દિલભા આ બાજુ આવો કે તમે પાછળ પાછળ રખડો હોય યાર.
હા,
આ બાજુ આવો.
એટલે તમે જો હવે કાર મોટા જોઈને મને લાયો હ.
એ કાળ બુઢો કને કહી તું હમણાં
એટલે એવું ના કહેવાય, શાંતિથી પેલા વાત વાપરો યાર.
એ એવું ના કહેવાય, શાંતિથી વાત સાંભળો યાર.
તમે ડાયરેક્ટ છો ઝઘડો કરવા માંડો.
ડાયરેક્ટ તો કાર મોટા ના મોઢા કરો હો.
હમણાં ઊંધા દાઢી પૂછી કાપી નાખી છે હમણાં.
અરે પણ આ દોઢું બોલે એટલે મને યાર મજા નહીં આવતી.
જો અવળું બોલો તો
મને એમનું મોઢું જોવાનું પેલું થતું જ નહીં.
એટલે વાત સાચી તમારી, પણ આપણા ઝઘડો કોઈ લોબો નહીં કરવાનો, આપણે સમાધાન કરવાનું હોવાનું.
આ વાત સાચી, પણ આપણે ભાઈ સમાધાન કરવા ભેગા થયા.
દિલબા સમાધાન કરવાનું હોવાનું,
સમાધાન તો ના થાય,
ના ચમ થાય.
ના કેમ થાય બુડો?
એને હું છોડવાનો જ નહીં.
જો એ નમતી ભાઈ નહીં આપતા ને તો આપણે નમતી આપવાના નહીં.
ના ચાલે એમ યાર.
અરે આ મારી વાત સમજો, મારી વાત માનો. એક વાત કહું તો તમે બે અત્યારે બાજુ હો, પાછળની પેઢી આવી રીતના બાતથી બાતથી પૂરી થઈ જા.
હા
આ ઝઘડામાં કોઈ લેવાનું નહીં, ના કઈ શાંતિથી સુખીથી જીવન જીવો.
હમ
શું લેવા ઝઘડા કર કર કરો?
એટલે આમ
તમને પછી રોજ રોજ કોઈ સમાધાન કરાવનારું મળશે નહીં.
હમ
આ અમે હી જ તમારું સમાધાન કરાવશું.
નકર અમારે તો શું પડી બુડો, તમે બાજી મારશો તો કોઈ.
નકર અમારે તમારે બેની શું પડી છે? તમે એક આદો મરી જાઓ, ઓછો થાવ તો કે અમારે કોઈ જવાનું હો?
તાણ
ના ના, જવાનું તો કોઈ નહીં, પણ તમે લાકડું રોવા તો આવશો ને.
એટલે આ રોવાની વાત ના કરવાની યાર.
હા યાર, સમાધાન નો કહો
તમે પેલા સમાધાનનું બોલો, શું કરવાનું? દિલભા, સમાધાન કરવાનું કે નહીં?
સમાધાન તો નહીં થાય. તમે આવ્યા તો તમારા માથા બરોબર મારા, પણ હું સમાધાન તો નહીં જ કરું.
તો હળો સરપંચ જોડે. તમે આ આગેવાનનું ડેલિગેટનું મૌન રાખતા નહીં,
સરપંચ.
મારો સરપંચ જોડે એમાં શું?
એટલે હળો તાન સરપંચ જોડે. આનું સમાધાન તો આજ કરીને જ રહેવું અમે.
ના ના, મને તો આ ધૂંધા ધારી બોચી કાપી નાખવાનો.
એ બધી વાતો એ બધી વાતો અરે કલજી, હળો તમે મોર.
ના ના, એવું ના કરાય એ દિલભા, માપે બોલવાનું હો. એ કલજી હાલો આગળ. નહીં હાલ.
એટલે હળો જોઈ હાથ જોઈ જોઈને હેડજો બા.
અલે આ સરપંચ ને ચો આવો રસ્તા લઈ લઈને આવે
આ સરપંચને ઘરે પડ્યા રહેતા નહીં, હું ખેતરમાં શું ખાવા આવતા હશે?
તાણવા ક્ષેત્રમાં શું ઊભી શી ખર.
આ ડોશી મલાક સરપંચની ગાંઠી મેલતી છે.
હા, વાત સાચી છે.
હા, એ વાત સાચી.
મને આનો અવાજ ગમતો જ નહીં.
અરે હેડો ને તમે યાર,
એટલે તારી લાવો
અલા પણ તમે
તમે ભૂડો તમે
ને ડેલી તારી.
અલા દિલભા, એવું ના હોય યાર.
ભૂડો સમજણા માણસો, સમજણા માણસને સમજાવવાનું ના હોય યાર.
હા યાર, તારા વાત સાચી છે, મારે ઝઘડો કરવો જ નતો, પણ આ તો કે ખર મારા બાપ દાદા બાપ દાદાનો હોય,
તો પછી હમ હા, તો બધું હું
બીજા એ રસ્તો બંધ કરી નાખે ને
આ બધું આમ હોય.
અમે અમે ડેલિગેટના આગેવાનના
હેડવાનું, તો આપણે સમાધાન હાલ કરી નાખીએ.
અલા પણ એવું ના હોય દિલભા.
સરપંચ થઈને ભેગા થઈને રસ્તાનો વોર્ડ પાડી દેવું. તમારે તો ચિંતા કરવાના આવે.
પછી ને જરૂર પડે ના ના, આપણે ખબર ને, આપણે કોઈ આગેવાન બાંધતા નહીં, ખબર ને.
અરે એટલે તમને હું એવું કહું, તમે સમજણા હો, દિલભાને થોડી ખબર નહીં પડતી.
હા હા, પૂછતો જ નહીં નહીં.
હા, એટલે જ ને.
સાચી વાત.
એટલે આ શું સરપંચ આ દોઢ ઊભા કરી કરીને રાખ્યા હે?
એટલે આ સરપંચ, ઓ સરપંચ, આ સરપંચ તો ખોવાઈ ગયા શું?
હા, મગા હેડો આપડે.
એટલે ઘઉં પીવા હ, ઘઉં પાવા પડશે.
સરપંચ કેટલા હો?
એટલે આવ્યો ખેતરમાં ઓટો મારવા જતો, એ આવ્યો.
એ ઓય આવજો, કોમ હે.
એટલે મારા વર્ષે હમણાં શું અડધી રાતે કોમ પડ્યું છે હોય, ઊંઘવા દેતા નહીં કોઈને, જવા દે. એટલે આવો આવો બધા
હા, આયા સરપંચ.
આવો સરપંચ, આવો.
ખેતરમાં તો ભૂલા પડ્યા.
ના સરપંચ આવો,
આવો.
હા
બેહો બેહો, આ બાજુ આવો. એ ઈકન નહીં આવો, ઓય બેહો પૂરો.
અરે યાર સરપંચ, તમે હોય બી આવો કે યાર.
તમે મોટું માથું ગામનું, તમે આમ કરો હો.
તારે યાર.
બે હતા
ડેલિગેટ પેલી બાજુ તારો.
હા, મેં આ હા,
એટલે ડેલી કાટ ઓય બે હતા.
સરપંચ, આપણે એક ન્યાય કરવાનો હ.
બોલો, શાનો ન્યાય કરો?
અરે બે જણા બપોરે રસ્તા ઓલે બાંધતા હતા. આપણે પેલો ચોકડી વાળો રસ્તો રહ્યો ને, એ રસ્તા ઓલે બાંધતા હતા.
ઓ
એમાં દિલભાનું કેવું એમ હ કે આ રસ્તો અમારા બાપ દાદાનો હ અને કલજી તમારું વાય હેડવાનું નહીં.
હમ હા નહીં હા
હું ઘણું મથ્યો, મારા બે માં એકે મોનમાં તૈયાર નહીં.
થયા નહીં
આ દિલભા કે મારા સમાધાન કરવું નહીં, તો મેં બોલાયા ડેલિગેટના.
નહીં હા
મેં ડેલિગેટના બેને ભેગે થઈને સમાધાન કરાવવાનું કર્યું, પણ સમાધાન થયું નહીં.
નહીં.
અમારે મોન રાખતા નહીં.
અમારું બેનું મૌન રાખ્યું નહીં. એટલે અમે હવે તમારા જોડે લઈને આવ્યા છીએ. હવે આનો કોઈક રસ્તો તમે કાઢો.
આ દિલબા શાનો ડખો તમારા કલજીન બેને?
એટલે આ નેડિયાનો આ રસ્તો નહીં આપણે, એનો રસ્તો, એ રસ્તો એ રસ્તો તો અમારો હોય.
હા, તમારો ચોથી હોય ફૂડો.
એટલે અમારો રસ્તો એ રહ્યો.
એટલે આખા ગામનો રસ્તો હોય તો
એ કશું આખા ગામનો નહીં રસ્તો, અમારો છે, મારા કઈડિયાનો રસ્તો એ રહ્યો.
એટલે વાત શું કહો તો ખરા રસ્તાની પણ.
એટલે હું બાઇક લઈને આવતો હતો ને, તો મને કલજી બાઇક ઠોચ્યું રસ્તામાં, આપણે ચોકડી નહીં ને.
હા હા,
તો મેં કીધું કે ભાઈ આ રસ્તા પર તું આવ્યો ચમ
રસ્તો તો બધાય આવે.
ના હેડે ને, રસ્તો અમારા કઈડિયાનો.
અલ્યા સરપંચ, બાઈક એમને આડું કર્યું તો પછી હું બાઈક ના ટૂંકું તને શું કરું?
હા હા, તો સાચી વાત છે દિલભા, તમારો વખ.
આડું ના કરે ને તમને મારે.
એટલે મારો વોક નહીં, મારો વોક તો વચ્ચે જ ન હોય.
તો
હું સીધે સીધો ઘરેથી આવતો હતો કે ખેતરમાં જતો હતો,
આ કલજી કે આડું કરી દીધું બાઈક.
આડું કર્યું તો મન ના વાગે.
એ વાત સાચી.
મેં બાઈક આડું કર્યું તો મન વાગે ને.
પણ સરપંચ ઓક ઓમો એ એકના નહીં, ઓક બે ના હે, બેમાં એકે નમતી આલવા તૈયાર નહીં.
એવું?
હોવે.
એટલે તમારે શું કરવાનું હવે?
સમાધાન તો આજે નહીં થાય કાલે નહીં થાય સરપંચ.
જો દિલભા, રસ્તો તમારા એકલાનો હા નહીં.
હમ
તમે કાલ કલજી ના પાડો, કાલ ઉઠીને હું આવું તો તમે મને ના પાડો, ડેલીગેટને ના પાડો, આગેવાને ના પાડો,
હું તો કોઈને ના હેડવા દઉં, મારા દાદાનો રસ્તો ના હેડવા દઉં ને.
એમ થોડું ચાલતું છે બુડો. તો આગેવાન અને ડેલીગેટ,
હમ
હા બોલો.
દિલભાના હવે આપણા વ્યવહારમાં લાવવાના નહીં, કે એમના પ્રસંગમાં જવાનું નહીં, કે એમના વ્યવહારમાં કાઢી નાખો,
બરોબર સરપંચ,
બરોબર.
બરોબર ને?
આપણે એમના કોઈ વ્યવહાર કરવો નહીં, એમના આપણા વ્યવહારમાં બોલાવા નહીં, આપણે એમનામાં ચોય જવું નહીં.
હા હા બરોબર.
આજથી આ દિલભાનો વ્યવહાર આપણે કટ.
અને આપણે એ રસ્તે જવાનું નહીં કલજી હવે.
બરોબર.
તું સરપંચે તો કાઠું કર્યું, કરવું પડશે હવે.
બોલો દિલભા, હજુ તમારો શું વિચાર હે?
હા તો તમે સરપંચ ડેલિગેટ ના આગેવાન થઈને આવ્યા હો તો હવે તમારું મન તો રાખવું પડશે ને મારે.
તો આટલી ઘણા ચો જીતું મોન
એટલે આ તો કરી તો હું તો હું પ્લાયમાં હતો,
એમાં તો તમને નહીં ખબર પડતી? ત્રણ માથા ગામનો હોય બેઠા ને તમે સમાધાન કરવાની ના પાડો.
એટલે એમાં વાત એવી હતી કે એ મારા હું ઊંચા અવાજથી બોલે છે.
અરે ઊંચા અવાજે તો બોલો, ગમે તે મોણો બોલી કે યાર. અત્યારે
એટલે યાર હું મોટા ઘરનો મોણો હું.
મોટા ઘરનો મોણો હોય કે જેના ઘરનો હોય, બોલવાનો હક તો બધાને એક જ હોય યાર.
જો દિલભા, અમે કોઈ જાણા કરના નહીં.
હા એટલે તમે તો જેના ઘરના બંધ ના કમણા ઊંધા ધારી બૂચી કાપી નાખીશ.
એ દિલભા, સરપંચ બેઠા.
બંધ થવો હોય તમને ઝઘડો કરવા નહીં લાયા હોય, સરપંચ બેઠા તમે બાજો, તમને નહીં ખબર પડતી?
હા,
પણ એમને ખબર નહીં પડતી યાર, એના ઘરવાળાના મોટા ઘર
દિલભા શાંતિ રાખો,
સરપંચ બેઠા તમે ઊંચા અવાજે બોલો યાર.
ઘરવાળા હંગાત વાતો કરે, પણ એમને એમની રીતમાં રહેવું જોવાનું યાર.
કલજી તમે શાંતિ રાખો ખરી. તમને મેં રસ્તામાં આવતો તો શું કીધું તું?
કલજી શાંતિ રાખો તમે.
તો બસ ચૂપચાપ તમે બેસી રહો.
એટલે એમ નહીં, મારી કોઈ ઇજ્જત જ નહીં.
પણ તમારી ઇજ્જત ના રાખી મેં તમને કીધું તો કરો, પણ એ વચ્ચે બોલે યાર ઊંચા અવાજે થોડું
તો તમે યાર ઊંચા અવાજે બોલો થોડું ચાલે યાર.
જો
ચાલે.
એ વ્યવહારે બોલા કલજી રે યાર.
જો મારી વાત સાંભળો, આપણે બધા એક ભયાનો વસ્તાર છીએ. આવી રીતના રોજ રસ્તા ઓલે બાંધવાનું ના હોય અને આ ઝઘડા મૂકી દો. ને મેં તમને કીધું હતું ને, આ ઝઘડાનો ઝઘડામાં તો બધી પેઢીઓ વેરાઈ જઈ. તમે તમે અત્યારે બે જણા તમે ઝઘડો કરો, છેડે જતા તમારા છોકરા ઝઘડા કરશે તો પછી એનું છેલ્લે પરિણામ શું આવશે? બસ છેડ સુધી ઝઘડા છેડે આવશે. તો તમે અત્યારથી સમાધાન કરી દો તો ચેડેવાળા તમારા છોકરા છેડે બોલતા ચાલતા રહે, જોડે બેસતા ઉઠતા રહે, તમને નહીં ખબર પડતી?
હમ હમ પરે એમના મેં
ખબર તો પડે, એ વાત સાચી તમારી આગેવાન.
તો ભાઈ તાણ તમે માનતા નહીં પૂડો.
આગેવાન તમારી વાત તો સાચી છે.
તમે તમારા એકલાનું વિચારો, પાછળનું કોઈ વિચારતા જ નહીં તમે.
હા
તમે વિચાર્યું તો સારું વિચાર્યું, કોઈ ખોટું વિચાર્યું નહીં.
પા
એરા એમ એરા એમની હોશિયારમાં હેડે હે,
વાત સાચી છે દિલભા,
વાત સાચી.
એટલે
થોડા એમની હોશિયાર
નમતી નહીં હાલવી એમને.
નમતી નહીં હાલી, એક એક કોલા નમતી નહીં હાલતી.
નમતી આલવી નહીં. દિલભા ખરેખર કહેવા જઈએ ને તો વોક તો તમારો જ નીકળે હે.
એટલે મારો વખ ના હોય કદી યાર.
નાચમ હોય આ તો હાલ તમારો જ વોક નીકળે હે.
હેડો એ બધું જવા દે, તમે હવે શું કરવાનું? સમાધાન કરવાનું કે નહીં કરવાનું?
હવે તમે ત્રણ જણા આવ્યો તો મારા સમાધાન તો કરવું પડશે,
આ તો તમારે સમાધાન કરવું હોય ને
કરી નાખો.
તો કલજીની માફી માગી લો.
હા તો આ
એટલે હું છે માગું માફી?
તમે માફી માગી લો ને પછી હું એમને માફી તમારા જોડે મગાવરાવું.
પેલા એમના જોડે માફી મંગાવરાવો પછી હું માફી માગું.
અરે દિલભા, વોક તમારો હોય યાર.
દિલભા વોક તમારો હોય એટલે માફી તમારે જ માગવી પડશે.
હા, પેલા માગી લો, પછી અમે અહીંયા જોડે મગાવરાઈએ તમને.
આજ માફી માગું, આજ પછી માફી નહીં માગું ને કે બધાને ત્રણની ઊંધા ધારી બૂચી કાપી નાખીશ.
એ
હા હા,
એ
દિલભા શું બોલો
દિલભાઈ શું બોલો
દિલભા,
તમે?
યાર?
હા, તમારું મૌન રાખવું એટલું બરોબર હતું.
ઓવે, તમે વાકમાં માફી માગો
તો
માફી
આપણો આપણો આપણો
તો.
માગો.
ડેલિકેટ અને આગેવાન, આપણે આ સમાધાન કરવું નહીં, આપણે દિલભાનો વ્યવહારમાં કાઢી જ નાખવો,
બોલો. બરોબર દિલભાનું
હા હેડો, જવા જ દેજો.
બરોબર?
કામકાજ કાઠું કરે સરપંચ ને ડેલિકેટ ના આગેવાન ત્રણે મારા બેટા ભેગા થઈને આયા તો.
બરોબર, સાચી વાત છે સરપંચ તમારી.
હા હડો, હવે ચાલશે.
તો માગી લો માફી, હેડો.
માફી માગી લો હળો કલજીની.
કલજી, તો મારી ભૂલ હતી એટલે હું તને પેલું કીધું એ બદલ મને માફ કરજે.
હા, એટલે દિલભા, ઓક તો તમારા મેં હતો ને ઓક મારા મેં હતો, બરાબર?
હા હા
એટલે હું એ તમારા તમારી જોડે મેં માફી માગું, જે હું તમને બાઇક અડાડ્યું એના તરફથી આપણે તમારી માફી હું માગું, બરાબર?
બરોબર.
અને હવે આવી બે જણા ભૂલ કરતા નહીં રસ્તા બાબતે. હવે તમારો કોઈ બાબતે ઝઘડો આબો જોવો નહીં, નકે હેલફેર એકના નહીં બે ના વ્યવહારમાં એ કાઢી નાખશું
નહીં.
અને હાથ મિલાવી દો એટલે આપણો બેનો ઝઘડો સમાપ્ત.
પૂરો. હવે બીજો ઝઘડો તમારો આબો જોવો,
સમાધાન પૂરું.
નહીં
નહીં, હમ પીને રહેજો હવે.
બરોબર? હવે હંપીને રહેજો.
પણ કહી દેજો હકણા રે ને કે મેલીશ નહીં,
એટલે હજુ દિલભા તમારા
લે હજુ દિલભા, લે
મેલવાની વાત વાત.
બાજુ હ,
બાંધવાની વાત નહીં.
ડેલિકેટ સમજાવો કે યાર.
હા,
જી, કાલ છે ને તમારા બાઇકની બ્રેક ફિટ કરાવી દેજો અને બાઇક આસ્તે હાંકવાનું. એમાં કાલ છોકરો રમતા હોય દિલભાઈ એમના.
સાચું. ના ના, વાત સાચી સરપંચ તમારી. કાલથી બ્રેક.
આ તો કાલ તમે દિલભાઈને ઠોચ્યું, કાલ છોકરાને ઠોકો.
ના ના, વાત સાચી, કાલ આપણે બ્રેક હમી કરાવી દે.
એટલે હવે આવી ભૂલ થવી જોવો નહીં, બરોબર? તમારા બેના નોમનો કોઈ ડખો આબો જોવો નહીં.
હા બરોબર, હા કશું વાંધો નહીં.
હવે નકર રોજ રોજ કોઈ સમાધાન કરાવવા નહીં આવે.
ના હોય તો બાઈક મૂકી દો, હેડતા જવાનું રાખો આપડે.
અને આપણે હેડ તો બધા અમારે ખેતર ત્રણ ત્રણ કિલોમીટર આખા જ ના મેળ આવો કયો.
લે આ પગ છૂટો થાય, પગ છૂટો થાય, પગ છૂટો
સાયકલ લાવી દો બ્રેક વગરની.
એટલે આ ડોશીને બે હેડતા જતો ટાઈમ ના જાય.
થાય.
તાણ
ડોશી મારે ઘરે બિચારી કોમ ના હોય,
એટલે કોમ તો બધાનું હોય હે.
લે
પણ એને હવે જો ઘરે આવે અને પાછી જાય એટલે એને તો એમાં ટાઈમ જતો રહે, પછી ડોશી પર સાચી રે મારી.
થાચી રહી યાર, ટાયર આવી રહી યાર.
સાચી રે.
હા
અને દિલભા, તમારા બાઇક તો રેડી છે ને?
પણ પેલી પેન્ડલ વાળી સાયકલ લાવો ને તમે આગજો ને ડોસી ચડે બે રે
તો તમારે મારે ટોટે ફગી જાય પછી.
તો તમારા રોટે હવે કરવા શું થાય?
હા તાણ
ના યાર, ટોટે મારા ફગી જાય પછી.
હા દિલભા, તમારું બાઇક તો રેડી છે ને?
નો પગી જાય તો અમે બોલો.
કલજી જેવું જ છે તમારું બાઇક તો બરોબર હે.
અરે માર તો નવું છે પીટી, એમના જેવું થોડું હું રાખતો છું પોઠા.
ના ના એ બરોબર, જે હોય બરોબર. હવે સમાધાન થઈ ગયું તો હવે બે જણા હંપી પડીને રહેજો, બરોબર?
હા તો તમે દિલભા આમાં ઘરે આવજો ચા પાણી કરવા, બરાબર?
હવે તો બોલો.
અને
તો
હા બોલો.
આગેવાન તમને
આપણે રાવણું બે હજુ રાવણું બેહારવાનું બાકી છે. તમારું સમાધાન થયું ને એનું રાવણું બેસે, ચા પાણી કરાવો ને પછી.
એનો એનો ખર્ચો કલજી માથે હો.
તમારા બેન માથે
ના, એનો ખર્ચો
ના,
કલજી એકલા માથે શું કરવા?
બે ભાગવો આવશે.
અડધો અડધો ખર્ચો આવશે તમારા બેના,
મારો જે રીતનો હાલ્યા.
તાણ
અરે તમે
સમાધાન
અડધો અડધો.
તાર એ પૈસાનું ટેન્શન ના લ્યો, પૈસા માટે હું બેઠો હું,
બે એનું થયું
હા તો બરોબર.
બસ તમે ટેન્શન ના લ્યો બસ.
બસ. જો આ ધણી જેટલો એગ્રી થાય તમારા તો બુદ્ધિ જેવું જ નહીં.
તમારા નમતી જ નહીં હાલી કોઈ પરા.
તમારા એક કોઈ વાતે નમતી નહીં હાલવી.
પૈસા
નમતી તો આજે નહીં આલી કાલે નહીં આલી, પણ આ તો તમે ત્રણ જણા આયા હતા ને એટલે નમતી આલી, ને બાકી નમતી તો હું કોઈને નહીં હાલતો.
હા દિલભા,
દિલભા તમે આ રીતના નમતી નહીં હાલતા ને એટલે તમારા જોડે કશું નહીં.
હમ
જો હું તો ગમે તે આ જો મને તો હમણાં ખાલી આગેવાને કીધું ને એમાં મેં એમનું વાત માની લીધી, એટલે જો મારા ઘરે તો ઘણું હ, એવું નહીં કે નહીં મારે ઘરે.
બરોબર.
તમે તાર બીજા પચીસ માણસો બોલાવો.
પછી અમારા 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 ઘરે ઢેખાડા છે તા.
બીજા પચીસ માણસ બોલાવો તો આપણે જમાડવાની જવાબદારી આપણી.
તમારા ઘરે બધું છે તો અમારા ઘરે શું ઢેખાડા છે તા?
તો તમે પાકમાં ચમ પાછા પડ્યા તા?
હા,
મારે કેવું પડે ને, મારા ડોશી નહીં ઘેર એટલે અમારે ચા પાણી કોણ ચા પાણી કોણ કરે?
ખર્ચો તમે એમને કીધું કે ડોશી ના હોય શું થઈ ગયું, હાથે બનાવવાનું, રાવણું તમારા ઘરે જ બેસે.
મને ચા મેલતા
હા, પૈસા એ
અને હવે
આવડતું નહીં.
ખર્ચે ને રાવણું તમારે ઘરે જ બેહાડવાનું હ.
હવે ખર્ચો તમારો, કલજીનો રૂપિયો ખર્ચો નહીં, ખર્ચો બધો તમારો.
સારું હડો, હું ચા કોટ ને તપેલી તમને હાલ દઈએ ને તમે મેલીને પીજો.
બરોબર આગેવાન, તમારી વાત સાચી. એટલે
અરે ચા અમે બનાવશું પણ બધું
તમારે બનાવી આવવાનું.
એટલે ડેલિકેટ અમને સમજાવો યાર, ડેલિકેટ અમને સમજાવો.
લઈ આવવાનું તમારે.
સારું હડો તાન, સારું સારું હડો સરપંચ.
મારી ઇજ્જત નું શું યાર? આ પાંચ માણસ મારી ઇજ્જત નહીં યાર.
આ સરપંચ નું મન રાખો યાર.
હા તે રાશિનું પણ જો ના પાડી ડેલીગેટ.
હા,
હા, હોવ.
આ ત્રણે જણા રે ને એ આપણી ત્રણે જણા મંત્રી, આપણા બેની મંત્રી ના નાખે.
એટલે મતરવા દેતો છું, તમે ખાલી હા હા કરો ને.
અહીં તો પછી પાંચ વર્ષ નહીં બે જણા આપણે.
ઓવે.
હા,
એટલે શું વાતો કરો બે જણા?
શું વાતો કરો છો બે?
એ તો અમારી બેની સમાધાનની વાત હતી ને, એટલે કે એ માફી માંગતા હતા.
હા, રાવણાની વાત
ઓ
ઓ
બરોબર.
અમારી વાતો જ નહીં કરી ને.
ના ના, તમારી વાતો કરાતા છે બધો. તમે આગેવાન તઈને માણસો ને યાર, અમારે એવું કહેવાય.
ઓ નકા જોજો સરપંચ. હા
તમે માણસો તને હાર આવવાનું ગુનો.
જો
પેલા
હા,
સરપંચ આગેવાન હા ને હું ડેલિકેટ હું યાર.
આ સરપંચ, હા પેલા રોચે હા ખબર યાદ છે ને, રોચે ઈ રહ્યો
હોવે
ઓ યાદ છે અમને
એક દાડે જીસી બોય ફરી વળશે.
હોવે,
એ બધું. જેમ થયું થવા દો સરપંચ, બધી મુઠ્ઠી લાખની.
હા હા તો એ બસ એટલામાં
નકા ભાઈ
અને સરપંચ,
રાખો.
ખોલાવા મજબૂર ના કરતા મને.
હોય
એ સરપંચ,
અરે ના ખોલાવો
હા
તમારું એક કોમ પડ્યું હોય, તમે ભલે કે અમારા ગામના સરપંચ હો, પણ એક તમને વાત કેવી છે.
બોલો. હા બોલો બોલો.
તો આગેવાન તમે કહેતા તો કહું,
બોલો ને તે.
બોલો ને કોણ?
અમારા ખેતરમાં પૂંડિયું મરી ગયું, તમે ખેંચવા આવો ને.
એટલે એ એટલે એટલે
એ આ સરપંચ હા યાર, તમે બોલતે વિચાર કરો યાર.
એ એટલે સરપંચ હા કોઈ ભૂંડિયા ખેંચનારો નહીં.
પણ સરપંચ એવું કીધેલું હે, તમારે અડધી રાતે જરૂર પડે તો મને
શું કીધું હોય? એટલે
એટલે કોઈ ભૂંડિયા
બોલાવજો.
અડધી રાતે એ રીતનું નહીં, તમારા કોઈ દવાખાનું આવ્યું હોય, કોઈ
ખેંચવા આવવાનું અમારે?
હા
બીજો ઝઘડો થયો હોય તો એવી રીતના અડધી રાતે કોમ પડે એટલે સરપંચને ભૂંડિયા ખેંચાવાના તમારે?
ના પણ વોટ માગતી વખતે હું કીધેલું પૂછો સરપંચને તમે.
એટલે
હા, પણ કીધું હશે પણ
એટલે
પણ તો
ભૂંડિયા
વાત તમારી સાચી
એટલે
ખેંચો તો કઈ એ થોડા
યાર,
ભૂંડિયા ખેંચવાનો તો
આવે.
ભૂંડિયા
ના હોય દિલભા.
સરપંચ કે સરપંચે કીધું તો મને વોટ આલજો
ખેંચવા નહીં.
જો
તમે, તારે અડધી રાતે મારી જરૂર પડે તો મને ફોન કરજો. એટલે આજ સરપંચની જરૂર પડી.
હા હા, એટલે આ
એ સરપંચ ના સરપંચ ના ઘરે ટ્રેક્ટર પડ્યું હોય, આઈને લઈ જજો અને એ ખેંચીને નાખી આવજો.
કાલ તમે તમારા કાગડે લઈને આવજો.
પણ સરપંચ તો બરાબર, પણ સરપંચની ડોસી ના પાડે ટ્રેક્ટરની.
તમારા જે પેલા
બંધ હો બંધ હો. કાલ તમે દિલભા તમારા કાગડે લઈને આવજો, અંકલજી તમારા કાગડે લઈને આવજો, બધી દબાણ ઘટાઈ નાખવી મારે.
એ સરપંચ એવું તો ના કરતા હો.
તો ભાઈ
જો
તો તમે
ના ના
અમારી જોડે,
યાર ભૂંડી ખેંચવાનું કોઈ એટલે મારી ઇજ્જત જ નહીં કોઈ ગામમાં.
તાણ યાર,
એટલે સરપંચ છું યાર.
એટલે અમારી જોડે સરપંચ, તમે મારી વાત સાંભળો પેલા. મારી જોડે એક જ વીઘો ખેતર હે અને તમે એમાં કઢાવવાનું કહો એટલે અમારે ખાવાનું થયું.
તો ભાઈ ભૂંડિયા ખેંચે એવા
તો પછી એટલા રાખો તાન.
હા,
લાગે
સરપંચે કીધું શું કે મોદી મુઠ્ઠી લાખની તો એ બોધેલી જ રાખજો, પછી મને ખોલાવતા નહીં. હાલ ના કીધું સરપંચે?
વાત તમારી સાચી હે, પણ આ તો વાત નીકળી હતી એટલે હું વળી લાભ કહી દઈએ વળી.
નહીં તો ભૂંડીએ ખેંચવાની વાત નીકળી.
તો ગોમ ગોમના કૂતરા ગોતીને લઈ જજો,
ગામના કૂતરા ફેદર વાળાનું શું અમારે ભૂંડી અત્યારે
ખાતર થઈ જાય યાર.
એટલે તાર આગેવાન સરપંચ ને ડેલીગેટ તમે બેહો તાન, હું જઉં, મારે ઘરે થોડું કોમ છે.
ખાતર થઈ જાય પણ ના ચાલે એવું ખાતર.
હા જો વાંધો નહીં.
હો
હા જો
અને વાત કીધી ભૂલતા નહીં હો.
અરે ના ભૂલું, પણ નમતું તો નહીં મેલું ભાઈ.
હા હજુ પાછી નમતી મૂકવી નહીં હો અમને લ્યા.
હા તો તાર.
આ સરપંચ આ દિલપાનું કોક કરવું પડશે હો. થોડા બહુ પેલા થયા નહીં, આ પૈસાનો પાવર બોલો બીજું કોઈ નહીં.
એમને લઈએ. વાહ
અને પાછા સહે પાછા મારવાડી ચીંગુ
વાહ વાહ.
કશું નહીં.
એક રૂપિયાનો ખર્ચો કર્યો.
આ ડોશી આગળ કોઈ હેરતું નહીં.
હોવે, એટલે ઘેર હેડ્યા છે, ડોશીનું કોક કીધું હશે એટલે ઘેર હેડ્યા છે.
એટલે જ આમથી નહીં મેં. તો વહેલા આવતા રહેજો.
અલે આગેવાન, હા, મારે થોડું ખેતરમાં કામ હા, તે હવે હું જાઉં.
હા
મારે પેલા ફૂંડી બધું રોજડા બધું હેરાન કરે, એટલે હું જઉં ખેતર.
હમ ના ના, જો વાંધો નહીં.
હો, તમારે કોઈ ખાવું જ કહેજો તમે, તો આપણે મંગાવી દેવા.
હા, જવાબ તે પેલા ભૂંડી ખેંચ લેજો. ના ના, આમાં નહીં ખાવું
ના ના, કશું ખાવું નહીં.
હા,
પડે.
એ તો રાવણા રાવણામાં વાત.
રામ રામ એમ ને પાક શરમમાં ના રહેતા એમ.
હા, રાવણામાં વાત. હા
આ ચા પીવો તો બેહો.
ના ના, હવે ચા નહીં પીવો, મારે પાક ખોદી નાખી બધું.
હા, ચા પીવો તો બેહો. તમે કહો તો ચા બનાવું.
ના ના, તો તારે રાતનું હેરાન નહીં કરો તમે.
હા જો તો હાચવીને જજો હો.
હા, જો.
હા હા,
એ
એટલે ડેલિકેટ આગળ તમારે ચા પીવી
ના ના, અમારે હવે ઘરે જઈને ઊંઘવું.
ના, અમારે ચા નહીં પીવી. અમે તો ખાલી બસ ઘડીક જઈને પછી જઈએ.
તો લડો તાન. હવે ઊંઘી.
હા તું હુઈ જોતા.
લડો.
સુઈ ગયો તાણ, અમે તો હેડે.
લે હળો ડેલિગેટ, આપણે જઈએ તાણ.
હેડો આગેવાન આપડે.
હળો હળો, સમાધાન તો થઈ ગયું, થોડું સારું કામ કરીએ.
હા, મારું જીજે ટુ. હા ટુ હા.